નવસારીના ભાઠા ગામમાં એએમસીના સભ્યોએ અને વાલીઓએ શાળાને તાળાબંધી કરી છે. ગણદેવી તાલુકાના ભાઠા ગામની સ્કૂલમાં એએમસીના સભ્યો અને વાલીઓએ તાળાબંધી કરી છે. ભાઠા પ્રાથમિક શાળામાં તાળાબંધી કરી વાલીઓ અને વિદ્યાર્થીઓ બહાર બેઠા છે. શાળામાં પાછલા 1.5 વર્ષથી આચાર્યની નિમણૂક ન થતાં જ તાળાબંધી કરવાની નોબત આવી છે. શાળાના આચાર્ય રાજીનામું આપીને વિદેશ ગયા હોય ત્યારે નવા આચાર્યની નિમણૂક કરી નથી. અનેકવાર રજૂઆત પણ કરવા છતાં આચાર્યની નિમણૂક ન થતાં વાલીઓમાં રોષ જોવા મળ્યો છે.
એસએમસીની અધ્યક્ષ છું. આજે અમે તાળાબંધી બધા વાલીઓ મળીને એટલા માટે જ કરી છે કે અમને મુખ્ય શિક્ષક મળવાપાત્ર છે, પરંતુ અધિકારીઓ અમને મુખ્ય શિક્ષક પૂરા પાડતા નથી. માટે બાળકોનું શિક્ષણ બગડે છે અને શિક્ષકો પણ હેરાન થાય છે, બાળકો પણ હેરાન થાય છે અને વાલીઓ પણ બધા પોતપોતાના કામ મૂકીને અહીંયા ભેગા થયા છે, પોતાનો સમય આપે છે. તો અમારી અધિકારીઓને એટલી વિનંતી છે કે તમે અમને મુખ્ય શિક્ષક પૂરા પાડે, અમને લેખિતમાં બાંહેધરી આપે કે અમને મુખ્ય શિક્ષક મળશે.